જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ મિત્રો. અમે જઈ રહ્યા છીએ રિયોકોલીના, જે સુરતથી આવેલું છે થોડા જ કિલોમીટર દૂર. ત્યાં મારા અંકલનું એક વિલા છે અને અમે ત્યાં આગળ જઈ રહ્યા છીએ. તમને હું પૂરું જ અંદરથી વિઝિટ કરાવીશ. વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ જ રીતે બધી જ સાઈડ ગ્રીનરી જોવા મળશે. નાના નાના ગામડાને પાર કરીને આપણે પહોંચવાનું છે રિયો કોલિનામાં. તો આપણે જલ્દી જ મળીશું ફટાફટથી વિલામાં, રિયો કોલિનામાં. તો ચલો બધા જઈએ સાથે મળીને.
दोनों गाड़ी साथ में?
हाँ, दोनों गाड़ी साथ में। वो भी गाड़ी को आने देना, बराबर।
ચકાન અંદર નહીં આવવા દે હો. આપણે અહીંયા ગેટ ઉપર આવવું પડશે.
હલો અજીતભાઈ, દર્શનભાઈ બોલો.
જેવું પેલું જમવાનું આપે એ.
પેલા સાગરભાઈ પાસ આપવાનો ને પેલી ચાવી કીધેલી છે ને?
મમ્મી જો.
હું રિયો પર છું.
કોલીના.
રિયો કોલીના,
હું ત્રેસઠ સી.
મન પેલી વખતે
હા, સી સિક્સટી થ્રી બેન.
એને ફોન તો.
જરા ફટાફટ ભેજવાનો. હા, જરા. હા હા.
પાપા.
હા બેટા.
એક પતે ચીજને.
કેટલા હશે યાર?
શું?
હા રે, બધા ઘર તમારા ફાર્મ હાઉસ
હમણાં લગભગ સો જેવા છે કદાચ.
એવું છે એમ ને?
સો કે સિત્તેર જેવા છે.
હમ હમ.
બધા નથી બનાયા.
હા હા.
આ લોકોએ.
પણ તમારે બહારથી સો જ સરસ છે હો પણ.
એલિવેશન.
ફોરેનમાં આવ્યા હોય ને એવું લાગે.
હા, ફોરેનમાં હોય ને આપણે એવું એ ટાઈપ લાગે છે આ રહ્યું.
પણ હેતલદી, આ લોકો મેન્ટેન બી કેવું કરે તમે જુઓ ખાલી આ કટિંગ.
કેટલું મેન્ટેન
હા એ.
કશું લઈ જવાનું નહીં. નાસ્તા વાળું લાવો.
હેતલના હાથમાં જ હશે. કરીએ અંદરથી વિઝિટ. આ છે મેઇન હોલ, ત્યાં તમે બેસીને ચીલ કરી શકો છો. અહીંયા આ રિસોર્ટમાં ટોટલ ત્રણ કપલ રોકાઈ શકે છે. ત્રણ બેડરૂમ છે. આ સાઈડ પર તમે જોઈ શકો છો, સ્વિમિંગ પુલ માટે સ્પેસ એરિયા આપેલો છે. આ ડાઇનિંગ ટેબલ છે. કિચન જાતે પણ યુઝ કરી શકાય છે કંઈ પણ બનાવવા માટે. પાછળ છે બાલ્કની, જ્યાં સાઈડમાંથી એકદમ સુંદર વ્યૂ દેખાઈ રહ્યો છે. હવે આપણે જઈશું ઉપરની તરફ. આ છે વોશ એરિયા. આ છે બેડરૂમ, ફર્સ્ટ બેડરૂમ. જો તમે જોઈ શકો છો કેટલી બધી સ્પેસ છે.
હવે આપણે જઈશું ઉપર. બે મોટા મોટા બેડરૂમ છે, મોટી એક બાલ્કની છે. હું તમને અત્યારે જ બતાવી દઈશ. પહેલાં આવશે એક બેડરૂમ, તમે જોઈ શકો છો. લોકેશન બહારનું પણ એકદમ મસ્ત છે. બંને બેડરૂમમાં અટેચ બાથરૂમ છે. અહીંયા આગળ બાલ્કની છે, ત્યાં આગળ કિડ્સને રમવા માટે સારી એવી જગ્યા છે. સામે બીજું વિલા સામે દેખાઈ રહ્યું છે. ઉપરથી પણ કેટલો સુંદર વ્યૂ લાગે છે, જોઈ શકો છો તમે નીચે. અહીંયાથી પણ વ્યૂ બહુ જ મસ્ત લાગે છે. ચલો જઈએ બીજા બેડરૂમમાં. આ બેડરૂમનું બાથરૂમ બહુ જ મોટું છે અને એકદમ સરસ પણ છે. એકવાર ચોક્કસ વિઝિટ કરજો તમે. સોરી, બોલવામાં થોડું એ થાય છે. હવે આપણે જઈશું બહારના એરિયામાં, એટલે કે કોમન રિયોકોલીના ક્લબ. ત્યાં આગળ છે સ્વિમિંગ પુલ એક્સેટ્રા, બહુ બધું છે. ગેમિંગ ઝોન, થિયેટર, બધું જ છે ત્યાં આગળ. કોઈના મેરેજ હતા અમે લોકો ગયા ત્યારે, તો આ રીતે હલ્દીનું બધું અરેન્જમેન્ટ હતું યલો કલરનું. મારી સિસ્ટરને માહી ચાલી રહ્યા છે આગળ. રિયોકોલીનાના ક્લબમાં એન્ટર થઈ રહ્યા છીએ. એના બહાર બીજો એક ગેટ છે, ત્યાં એક સ્મોલ સ્વિમિંગ પુલ છે જે ચિલ્ડ્રન માટે છે
બ્લોગ બનાવે એટલે શ્રદ્ધા.
અને એક મોટું સ્વિમિંગ પુલ છે જે એડલ્ટ માટે છે. કબીર નાહી રહ્યો છે અંદર.
એ બાજુ અલગ અલગ લોકેશનમાં જુદા જુદા મંડપને ડેકોરેશનને બધું થયેલું છે, કેમ કે એક મેરેજ હતા એના માટે. નીચે જોઈ શકો છો તમે, સાઈડમાં પર્પલ કલર છે, નીચે યલો કલર છે. હલ્દી ફંક્શન પછી મે બી બીજી કોઈ પણ હશે. પાણીમાં બે હું થોડી વાર પાણીમાં બેઠી ચીલ કરવા માટે, કેમ કે પાણી જેટલું ચોખ્ખું હતું તો કંટ્રોલ જ ના થાય. વાવ, લાઈફને હંમેશા એન્જોય કરવી જોઈએ, કેમ કે ક્યારે શું થઈ જશે એની કંઈ જ ખબર નથી, કોઈને જ ખબર નથી. જો અહીંયા આગળ બધા જ ફોટા પડાવી રહ્યા છે, ફોટો સેશન ચાલુ છે ફેમિલીનું. માહી, કબીર, શ્રદ્ધા. હવે અમે કપડાં ચેન્જ કરી દીધા છે અને ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ આગળ બીજી બધી એક્ટિવિટી જોવા માટે. મારો ભાઈ છે, જે મારા અંકલનો દીકરો છે, દર્શન, એ અમને બધું વિલામાં બતાવી રહ્યો છે. અમે આવી ગયા છીએ ગેમ ઝોન, જે નાના બાળકોને બહુ જ પ્રિય હોય છે. ગેમ ઝોનમાં બી સારું એવું છે, બધું જ છે, નાના છોકરાને મજા આવે એવું રમવાનું.
કબીર, અમે ત્યાં સ્વિમિંગ પુલ વાળું રહ્યું ને નીચે, ત્યાં જઈએ છીએ, તમારે આવવું હોય તો. શું ના જોવા બધું શું તો અહીંયા જાઓ છો કેમ? કશું જોયેલું નહીં. હા તો તું રે, અમે આ સ્વિમિંગ પુલ વાળું નહીં, છેક નીચે છે ને ત્યાં.
એક ભૂલ ભૂલૈયા ટાઈપ બહુ જ મસ્ત છે. ત્યાં નાના બાળકો પણ રમી શકે છે, મોટા પણ, એડલ્ટ પણ જઈ શકે છે, ભૂલ ભૂલૈયા જેવું જ. હવે અમે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ થોડા નીચે લાસ્ટમાં. ત્યાં અહીંયા જોઈ શકો છો બધે જ ડેકોરેટ કર્યું છે, બહુ જ મસ્ત લાગતું હતું. જ્યારે અમે લોકો ગયા ત્યારે બહુ જ મસ્ત લાગતું હતું. કામ પણ ચાલુ જ હતું. જો તમે જોઈ શકો છો મેસ આજુબાજુ. અને હું ચાલતી ચાલતી વીડિયો બનાવી રહી છું. Stop stop stop. લાઈફને હંમેશા એન્જોય કરવી જોઈએ, કેમ કે લાઈફ ક્યારે પતી જાય એની ક્યારેય કોઈને ખબર હોતી નથી. અને નીચે મોટું મતલબ સ્વિમિંગ પુલ ગણો કે બધી રાઇડ્સ ગણો કે એ ટાઈપનું બધું, અને દૂર એક નદી તળાવ જેવું લોકેશન હતું. બહુ જ મસ્ત છે, બહુ એટલે બહુ જ મસ્ત છે. અહીંયા આવવા જેવું ખરું. ગરમીમાં બી આવી શકો છો. આ કબીર ઝૂલા ખાઈ રહ્યો છે, મને કે મારો પણ વીડિયો લઈ લે. અમે પછી થોડા સેલ્ફીઝ ને ફોટો લીધા. ત્યારબાદ અમે લોકો ગયા ડાન્સ ક્લબમાં.
ત્યાં આગળ બહુ જ મસ્ત મજા આવી હતી. અમે લોકોએ બહુ જ ડાન્સ કર્યો અને એન્જોય પણ કર્યું. ત્યાં મસ્ત મ્યુઝિક હતું. જેવું જોઈએ એવું આપણે સોંગ વગાડી શકીએ છીએ, લાઇટ ચેન્જ કરી શકીએ છીએ. થોડી જ વારમાં તમે જોશો કે લાઇટ ઓફ કરી દીધી અને પછી બહુ બધો ડાન્સ કર્યો, બહુ જ મજા આવી ગઈ.
વિડીયો ઉતારી ધવલ ઉતારે, ધવલ ઉતારે, આપણે નાચીએ.
ઊભી રે.
બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક મેં બંધ કરી દીધું છે, પણ તમે લોકો જોઈ શકો છો કે કેટલું એન્જોય કરી રહ્યા છીએ અમે. ફેમીલી સાથે જજો ગાઈઝ, બહુ જ મજા આવશે. એકવાર વિઝિટ કરજો. જો, હવે આવી ગયા છીએ આપણે જીમ એરિયામાં. જીમમાં પણ ટોટલી બધા જ ઇન્સ્ટ્રુમેન્ટ્સ હતા. લાસ્ટમાં
બહુ મજા આવી. તારા બદલે. હા હા, રીતે લે.
અહીંયા આગળ ગરબા ક્લાસીસ ને એવું બધું કરી શકાય છે, ડાન્સ ને એવું બધું પણ કરી શકાય છે. ચલો, હવે જીમના બહારથી આપણે લોકો જઈશું થિયેટર મીડિયા સાઈડ. તો થિયેટર મીડિયામાં એક નાનો પડદો છે, થિયેટર ટાઈપ સિનેમાઝિયા કરીને એ લોકોએ બનાવ્યું છે, બરાબર. પંદરથી વીસ લોકો હોય તો એ લોકો મૂવી પણ ચાલુ કરી આપે છે. અમારે લોકોને જોવાની કોઈ જ ઈચ્છા નથી, એટલે અમે લોકોએ અંદરથી ખાલી બસ વિઝિટ કરી અને બહાર આવી ગયા. તમે લોકો જાઓ, વધારે જણા હોય તો ત્યાં આગળ મેચ, ટુર્નામેન્ટ, મૂવીઝ બધું જ જોઈ શકો છો ગાઈઝ.
મારો ફોટો લેજે બ્લોગ.
બહુ જ મોટી જગ્યામાં બધું જ લોકેશન છે, બધું તો કવર નહીં કરી શકાય. આજના વ્લોગમાં આટલું જ, ફરી મળીશું. Tata, bye bye.